મોગલની કૃપાથી મારે પોબાર પાસા, મોગલની કૃપાથી મારે પોબાર પાસા, મોગલ મારા જીતો મારે કોયની નવયાસા, મારી મોગલ મારા જીતો મારે કોયની નવયાસા, મોગલની કૃપાથી મારા શબ્દ પડતા સાચા, મોગલની કૃપાથી મારા શબ્દ પડતા સાચા, મોગલની દયાથી આજ મને મળી છે આ વાચા, મારી મોગલની કૃપાથી આજ મને મળી છે આ વાચા.
વાતડિયું વગતાડિયું જણજણ જુજવ્યું, જેડા જેડા માનવી હેડી હેડી વાતડિયું. લોક સાહિત્યમાં આવું કહેવાય છે મિત્રો. અને સાહિત્ય છે ને એ તો ધરતીનું ધાવણ છે. મેઘાણીજી એમ કહ્યું છે લોક સાહિત્ય એ ધરતીનું ધાવણ છે, પરંતુ સાહિત્યમાં પણ માની ઉપાસના ચારણોએ હર હંમેશા કરી છે. પછી ચારણી સાહિત્યમાં જોઈએ, અન્ય સાહિત્યમાં જોઈએ, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જોઈએ, આ તમામ સાહિત્ય રહ્યું ને ધર્મના રંગે રંગાયું હતું. અને ખાસ કરીને આપણે હિન્દુ ધર્મમાં ધાર્મિકતા આધારિત મધ્યકાલીન જે ગુજરાતી સાહિત્ય જોવા મળે છે, પછી મીરાના પદલો, નરસિંહ મહેતાને જોવો, પછી કોઈ પણ મધ્યકાલીન જે ગુજરાતી સાહિત્ય આખો ચિતાર આવ્યો હતો ને એ ધર્મના રંગે રંગાયું હતું. અને ત્યાર પછી મેં કહ્યું એમ આપણી સાથે હકાદાન ગઢવી જોડાય છે, એટલે એમની પાસેથી આપણે જોવું છે કે માની ઉપાસના, ખાલી માં એ શું છે? પછી એ આપણી માં હોય, ઘરની માં, અને આપણા દેવી દેવતાઓમાં આપણે જે આધ્યાત્મ રીતે માતાજીને પૂજીએ છીએ એ પણ માં જ છે. હકાદાન, પહેલા તો તમારું ખૂબ લોક સાહિત્યમાં નામ છે અને હાસ્ય કલાકાર તરીકે છે, પરંતુ એક માના ઉપાસક તરીકે મારે આજે જોવા છે હકાદાન માના ઉપાસક તરીકે કઈ છે અને એમની પાસેથી કઈ કઈ માહિતી મળે છે મા વિશે.
પણ મોઢે મોઢે બોલું માજ રે, આ મોઢે બોલું માં તા તો મને મારું હાચે નાનપણ હાપ રે, પછી મોટપ મોટપ બધાની મજા એ મને કડવી લાગે કાગડા, પણ મોટપ મોટપ બધાની મજા, એ મને કડવી લાગે કાગડા. માંથી મોટું નહીં કોઈ, જળધર કે જગદીશ, સૌ નમાવે શીશ અંબા પાહે આલિયા. માં હંમેશા ચારણો વિશે માં હોય છે. મા વિશે બોલવાનું કે એટલે અમે તત્પર હોય છે, કારણ કે અમને એ જ ફાવે છે. બધાય ભગવાન છે, પણ ઓછું વધુ મા વિશે બોલીએ કે માની કોઈ પણ વાત હોય, આપણે મા આપણી જનતા શું છે ત્યાંથી આપણે શરૂઆત કરી કે મા કોને કહેવાય અને મા એક દીકરા માટે શું કરી શકે. હું મારી બહુ જૂની કવિતા પિક્ચરમાં આ કવિતા આવી જાય છે. મા માટે કેટલો મા દીકરો ભોગ આપી આપે અને દીકરા માટે મા કેટલો ભોગ આપે. એક ઝૂંપડાની અંદર મા પોતાના દીકરાને મોટો કરે, દીકરાને માનો આશરો, માને દીકરાનો આશરો, ધીરે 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 દીકરાની ઉંમર ચારક વર્ષની થઈ, મા ફળિયામાં વાસી વારે અને હરપે માના પગમાં ડસ દીધો અને મા ધરતીમાંથી ઢળી પડી. નાનો એવો બાળક બેઠો બેઠો રોવે છે કે માં તું મરી જઈશ તો મારું શું થાય છે, તારા મને તારા વિના મને કોણ ખાવા આપશે, તારા વિના મારી માથે મીઠો હાથ કોણ ફેરવશે? આમ દીકરો કલ્પાત કરે એક ક્ષણની વાર માને મરવાને, અને માં જવાબ આપ, માને દીકરો સવાલ કરે છે, માને શું કહે છે કે આ દુનિયામાં એકલો મેલી અને છોડીશ માં મારો ઈસાત, તારા વિના મન માવડી મીઠો હવે કોણ ફેરવશે હાથ, તારા વિના મન માવડી મીઠો હવે કોણ ફેરવશે હાથ. આટલું જ આ દીકરાએ કીધું. માએ દીકરાને છાતી હારે ચાપી દીધો, માથે માં હાથ ફેરવતી જાય. એક ક્ષણની વાર માને મરવાને માં જવાબ આપે છે દીકરાને, શું કહે છે કે માની એ મમતા મેલી દેને હવે તુમારા જ બાળ, રામ થાશે રખમાણો તારો અને નહીં થાય વા કોઈ વાર. હવે રામ થાશે રખમાણો તારો અને નહીં થાય વા કોઈ વાર. આટલું કહી અને માએ પોતાના પ્રાણને થઈ ગયા. યમલોકમાં જાય તારે યમરાજા માને પૂછે છે કે તારું પુણ્ય હારું છે, તારી કરણી હારી છે, તારે શીનો અવતાર જોઈશે, તું માગીનો અવતાર આપું. પણ સાહેબ માએ અહીંયા શું માગ્યું કે મૃત્યુ એ લોકમાં મેલીને આવી, હું તો નાનો એ મારો જ બાળ, હવે એકવાર મને એ જવા દે પાછી, એને લેવા તું સંભાળ. હવે એક વાર મને એ જવા દે પાછી, એને લેવા તું સંભાળ. મરી ગયા પછી દીકરામાં જીવ રાખે ને માં કહેવાય. ચાહે મંદિરના પગથિયા હોય તોય ભલે, સંતોના ચરણ હોય તોય ભલે, દાન ધર્માતો તોય ભલે, પણ જે દીકરાએ માના આત્માને બાળ્યોની માટે બધું વેચી મોટા મોટી સેવા હોય તો માત્ર ને માત્ર માની એટલો પ્રેમ કરે છે, એટલે માની ઉપમામાં આવી આપવામાં આવી છે ભગવાનની સાથે. આ છે માં.
હકાદાન, માની એક સત્ય ઘટના બની હમણાં જ, આપણે મહિનો નથી થયો મિત્રો, કેદારિયા ગામ પાસે માં પોતાના સંતાનોને, ત્રણ સંતાનોને લઈને એક રેલવેનો પાટો ક્રોસ કરી રહી હતી. એ સમય દરમિયાન ત્રણ બાળકો એમની સાથે હતા. એક બાળક તેડું હતું, બે નાના બાળકો એ જઈ રહ્યા હતા. એ સમયે જતા જતા બાળકો આગળ નીકળી ગયા રમતા રમતા, એટલે ટ્રેન આવે એ ખબર ન પડી, રેલ રેલના પાટા ઉપર જતા હતા. એ સમયે મિત્રો બે બાળકો આગળ નીકળી ગયા હતા અને રેલ આવે અચાનક ખબર ન પડી અને ટ્રેન આવી અને બે બાળકો એમાં પાટા ઉપર આવી ગયા. અને માને ખબર હતી કે મારા બાળક આ રેલમાં કપાઈ ગયું છે, તેમ છતાંય પોતે મા માની મમતા ક્યાં હોય અહીંયા કહું છું મિત્રો. હકાવદાને કીધું એટલે મારે અહીંયાથી એક કડી જોડવી છે. માએ જોયું મારા બે સંતાનો મેં ગુમાવ્યા છે, તેમ છતાંય સંતાનોનો મૃતદેહ હજુ પણ ટ્રેન એને કચડે નહીં, એને લેવા મિત્રો એને પોતે હાથ નાખેલો અને એને પોતાનો હાથ કપાઈ ગયેલો. આ સત્ય ઘટના છે. અહીંયાથી આપણે કેદારિયા ગામ નજીક જઈએ ને, અને એક મહિનો નથી થયો આ ઘટના. એટલે માની કરુણતા કેટલી હોય, પોતાનું બાળક જીવે છે કે મૃત્યુ છે એ તો પછીની વાત છે, પરંતુ બાળકને જ્યારે લેવા મા બાળક એમ કે બાળકનો મૃતદેહ લેવા પણ પોતાના અંગોનું બલિદાન આપી દે, એ માતૃત્વ એ માં જ આપી શકે મિત્રો. એટલે જ કવિઓ અને લોક સાહિત્યકારોએ માને વર્ણવી છે. અને આપણે હકાભા પાસે જાણીએ છીએ. હકાભા, તમે માની મમતા ક્યાં સુધી માણેલી? આપણે કરુણ એટલા માટે નથી કહેતો, પરંતુ માની મમતા અને માની મીઠાપ, મેં આપની સ્ટોરી ઘણા બધા ઇન્ટરવ્યુ જોયા છે અને ઘણા બધા મારા પહેલા પણ, આપણે માં નો પ્રેમ જે છે ને એને અપાર છે.
જી,
અને તમારી વેદનામાં હું કંઈક જોઉં છું ને એટલે મને વારંવાર તમે માને યાદ કરો છો એટલે મને એમ થાય કે એમાં કંઈક સૂર પડ્યા છે.
મેં તો માનો ચહેરો નથી જોયો, કેવો ચહેરો છે મને ખબર નથી, પણ બે દોઢ વર્ષનો હતો ને મા મારે માં દુનિયામાંથી વહી ગયા, એટલે આ માથા માથે ઘણા બધા હાથ ફેર્યા છે દુનિયાના, પણ માનો હાથ કેવો હોય મને ખબર નથી.
ઓહો
હું ઈચ્છું છું કે કોઈને આવી તકલીફ ન આવે, કારણ કે માનો હાથ તો કોઈ દી ફરશે નહીં. એમાં જે પ્રેમ છે એ પ્રેમ મને મળ્યો નથી. હું વંચિત છું માના પ્રેમથી,
હકાદાન,
કારણ કે કવિએ કીધું છે ભગવાનને કે કોઈ માં મરી ગઈ હોય, નાનું બાળક એની પાસે બેઠું હોય, માં મરી ગઈ હોય, છાતી સુધી બાળક આવી જાય તો પરમાત્મા એના છાતીમાં દૂધ આપજે, ધાવણ આપજે, બાળક ધાવી શકવું જોઈએ.
ને કે બાળક માને વિસરી જાય છે. એટલે માથી ઉપર તો કોઈ દુનિયામાં છે નહીં.
હકાદાન, તમારે પણ અત્યારે સંતાન છે, તમારા સંતાનો પરિવારમાં તમે પણ છો, તમારા પરિવારનો થોડોક પરિચય આપણે ટૂંકમાં જ લેવો છે.
જી હા
બે દીકરી બા છે અને આપણે હમણાં જ સૂર જેના સાંભળ્યા એવા સૂર, હા, ગૌરવદાન આપણી વચ્ચે છે, જેમના કંઠેમાં સરસ્વતી બિરાજમાન છે.
હા ગૌરવદાન, હા
અને હકાદાન પાસેથી જો વારંવાર રિયાઝ કરીને શીખતા હોય કે આમ ને આમ ગવું, અને મારા બેનશ્રી પણ છે, આટલો પરિવાર, અને આ પરિવારમાં તમારી દીકરીને તમે કઈ રીતે જુઓ હકાદાન?
જી મા તરીકે જોવું. હજી એવો દાખલો જ બન્યો કે હું મારી દીકરીને પગે લાગીને હું બહાર જોઈશું.
ઓહો,
એટલે મારી દીકરી ઊભી રાખું ને પગે લાગવું એના થકી મારું હાલે છે. કારણ કે મારી દીકરી મોટી છે એને તો માતાજી માનું છું, લગ્ન કરવાની બિલકુલ ના પાડે છે. મેં એકવાર ટ્રાય કરી, કીધું લગ્ન કરી બેટા, હું નહીં હોય તો તારો ભય છે, ભાભી આવશે કદાચ તને રાખે ન રાખે તો શું થાય છે? મને કે મારા ભાગ્યમાં લગ્ન નથી કે પપ્પા તમે ચિંતા ના કરો. એને મને ગીતા આપી. ગીતામાં પપ્પા મને કે તમે કોઈ પણ વસ્તુ પ્રશ્ન મૂંઝવાતો હોય, ગીતાનું કોઈ પણ પાનું ખોલશો તો એનો જવાબ હશે એમાં. એટલે મને ત્યારે ખબર પડી, મારી દીકરી કીધું ત્યારે મને આવી ખબર નહોતી કે હરેક પ્રશ્નનો જવાબ ગીતામાં છે. તમે તમે જ ટ્રાય કરજો, કોઈ પણ પાનું તમે ખોલજો, તમારો પ્રશ્ન મૂંઝવતો હોય તો એ જવાબ એમાં હશે. તો મેં કીધું કોઈ પણ પ્રશ્ન જવાબ હશે કે હા. એટલે મેં કીધું મારી દીકરીને લગ્ન મારે કરવા છે, આ મારું મૂંઝવણ છે. કીધું તો ખોલો પાનું. મેં આમ કર્યું, આમ પાનું વચમાંથી ખોલ્યું, પાનું કોરું નીકળ્યું. આ દાખલો પહેલો જો ગીતામાં પાનું કોરું ન હોય. ત્યારે મારી દીકરી હવે હું તને લગ્ન કરવાનું કોઈ દી નહીં કહું. નાની દીકરી છે હગાઈ કરી નાખી. મોટી દીકરી શિવની ભગત છે, એને પગે લાગી હું બહાર નીકળું છું, એના હિસાબે એના આશીર્વાદથી હાલે છે.
આપણે દીકરીને આમ તો ચારણોમાં ઘણી જોગમાયાઓ છે અને આપણે પૂજી છીએ, અને આમ તો મારા કરતા તમે વિશેષ જાણો છો. હમણાં જ આપણે સોનલ માની બીજ છે અને બે ત્રણ લાઈનો માને યાદ કરીને સંભળાવો, આપણા દર્શક મિત્રો જોઈ રહ્યા છે, બીજી વાતો પછી કરીએ.
કે જાજી રે ખમાયું હોનલ મારી તને ઘણી રે ખમાયું, મારા ચરણ કુળની તારણ હારી તને ઘણી રે ખમાયું. કાળા વાદળ વળિયા પાછી કાળી રાતને અંધાર્યું, કાળા વાદળ વળિયા પાછી કાળી રાતને એ અંધાર્યું. વીજળી રૂપે ઝબકી સોનબાઈ તું આવીને અજવાળિયો, વીજળી રૂપે ઝબકી સોનબાઈ તું આવીને અજવાળિયો. એ હોનલ હાચો હાથ અમારો અનયાયલ તું આવ એક ને આટો, વટ વચન વ્યવહારને મારી ઓલા ત્રાજવા તોડી જાય. વટ વચન વ્યવહારને મારી ઓલા ત્રાજવા તોડી જાય. એ તોલવી નાના હવે અમને તોલવા બેસે, આ જીરવું નો જીરવાય સોનલ સાચો સાધ અમારો, અને યાજલ તું આવને આટો.
હકાભા, સંધ્યા આરતીનો સમય થયો છે. આમ તો દેવીના ઉપાસક તમે ગમે ત્યારે માલઢોર નેહમાં, આજે ચારણોના નાના નેહમાં તમે વહી જાઓ ગાંડી ગીરમાં, એટલે માલઢોર ચરાવતા હોય કે આમ તો એમનો કોઈ સમય ન હોય, આમ તો જે તે સમયે જ્યારે પણ દેવી, આમ તો મેં કહ્યું એમ કે ચારણી સાહિત્યમાં પણ દેવીની ઉપાસના છે, લોક સાહિત્યમાં પણ છે, સનાતન ધર્મમાં પણ આપણે દેવી દેવતાઓને પૂજીએ છીએ, એમાં પણ માને આપણે મોકરે છે, કુળદેવી તરીકે તમામ લોકો પૂજે છે.
જી,
આ આપણો ધર્મ છે અને આ જે દેવી દેવતાઓને માનીએ છીએ, હિન્દુ સનાતન ધર્મના જે આધાર સ્તંભો છે એના પાયામાં આપણે જાણીએ છીએ, આપણા સંતો મહંતોએ પણ એમની ઉપાસના કરી છે. ઇવન આપણે જ્યારે પણ ઇતિહાસમાં જઈએ, આથી હજારો વર્ષ પાછળ જઈએ ને ત્યારે પણ દેવી દેવતાઓની ઉપાસના, એમાંય માને ક્યાં સ્થાન છે એને આપણે જોઈએ છીએ. અને માની ખરેખર ઉપાસના મિત્રો, મેં કહ્યું એમ નાભીનો અવાજ જોઈએ અને જેને એક એક ક્ષણ જેને મા વિહારી ન લે એટલે બધા જ લોકો અઢારે આલમ માને પૂજે છે, એનો મને કોઈ ઓલું નથી. પરંતુ ચારણો માના ઉપાસક તરીકે જે એક બિરુદ આવે છે ને, ત્યારે આપણે હકાભાને પૂછીએ કે હકાભા આ આ કઈ રીતે એમ ચારણો માના ઉપાસક છે અને એ ઉપાસક તરીકે તમને કેમ જોવે છે? આખા ચારણ સમાજને અઢારે આલમ માને પૂજે છે અને ચારણી સાહિત્યમાં મેં કીધું એમ માની ઉપાસના ઘણા બધા હિન્દુ ધર્મમાં, પછી એમાં ભગવાન કૃષ્ણનું આલેખન હોય કે ઘણા બધા લેખન લખાયેલા છે, પણ માના ઉપાસક ચારણોને કેમ કહેવામાં આવે છે?
ચારણો સરસ્વતીના દીકરા છે અને શક્તિના ઉપાસક છે. શક્તિ વિના અમે શક્તિહીન છીએ, એના હિસાબે અમે હાલે છે. અમારા શબ્દ કદાચ ભૂલથી બોલી જાય તો સાચા પડી જાય છે, એ પાકા પડે છે. આનું મેં નોંધ કરી છે. અંદરથી અચાનક આવી જાય એ શબ્દની વાત કરું છું, જાણી જોઈને બોલવાની વાત નથી કરતો, અચાનક આવી જાય. એ કૃપા માતાની રહી હોય છે અમારા માટે. અમે મા સિવાય કંઈ વાત જ નથી કરતા, અમે રાત દિવસ માની જ વાતો કરતા હોઈએ છીએ અને મા અમારું ચલવે છે. નવ લક્ષી આવ્યું થઈ અમારા ચારણોમાં, નવ લાખ નહીં,
નવ લાખ નહીં,
નવ લક્ષી. નવ લક્ષી આ એને કહેવાય કે એક ગઢની દીકરી નવે નવ લક્ષને પ્રાપ્ત કરી લે એને નવ લક્ષી આવી કહેવાય. આવી ઘણી બધી દીકરીઓ થઈ અમારા ચારણોની, નવ લાખ કરતાં વધુ થઈ જ ના નહીં, પણ નવ લાખની નવ લક્ષી આવ્યું હતી. આ મેં ક્યાંય સાંભળેલું છે વિદ્વાન ચારણ પાસે અને કંઈક વાંચેલું છે મેં. તેત્રીસ કોટી દેવતા, જેમ કોટી એટલે જાય જ થાય, આપણે કરોડ ગણીએ છીએ, તેથી જાય એમ નવ લક્ષી આવ્યું છે અમારી.
હા,
અને અમે એટલા ભાગશાળી છીએ. જીતુભાઈ ગઢવીએ કીધું હતું કે ચારણને કોઈ પૂછ્યું કે માતાજીએ તમને શું આપ્યું?
જન્મ લીધો, બીજા બધાની કુળદેવી તમને શું આપ્યું? તારે એમ કીધું કે અમારા ખોરડાજીને અવતાર લીધો એથી વિશેષ અમે ભાગ્યશાળી શું હોય? આટલું બધું બ્રહ્માંડ સીમા અમારું જ ખોરડું નજર આવ્યું ને ચારણ સમાજ નજર આવ્યો, તો અમે એ ભાગ્યશાળી છીએ કે અમારે અહીંયા મા ભગવતી અવતાર લીધો, નસીબ વાળા છીએ, માની વાતો કરી છે.
આપણે અહીંયા થોડાક આગળ જઈએ એટલે ચરાડવા આય રાજલના રાજલધામ તરીકે છે, અને એમની જો કોઈ તમે વાત જાણતા હોય અથવા તો કોઈ પણ આપણે આ બાજુ જઈએ તો શક્તિમાં દીઘડિયા છે, આ બાજુ જઈએ તો ધામા પણ એ પણ આપણી શક્તિપીઠ તરીકે શક્તિમાના બેસણા છે.
હા,
અને આપ સૌ જાણો છો મિત્રો, આ વિસ્તાર ઝાલાવાડ વિસ્તારમાં અનેક દેવી દેવતા છે, સૌરાષ્ટ્રમાં છે, ગુજરાતમાં છે. અને આ દેવી દેવતાઓને મેં કીધું વિશ્વના ખૂણે બેઠેલા ગુજરાતીઓ, સનાતન ધર્મ, હિન્દુ ધર્મને માનનારા લોકો પૂજે છે અને એને નમન કરીને કોઈ પણ કામની શરૂઆત કરે છે. પછી ચાહે ધાર્મિક કામ હોય કે કોઈ પણ કાર્યની હોય, દિવસની શરૂઆત કરતા જ માની આરાધના હોય અને ઘરે આવ્યા પછી પણ સંધ્યા આરતી ટાઈમે માના દીવા ધૂપ થતા હોય છે. અને અત્યારે સંધ્યા આરતીનો ટાઈમ છે ત્યારે શું કહેશો હકાભા?
રાજબીમાં ભગવતી ચારમાં અવતાર લીધો, રાજપૂતની આબરૂ રાખવા માટે આવ્યું લાગ્યું. પિથલ નામનો રાજપૂત માને છે, યાદ કરે, કત દિલ્હી કત આગ્રા કત ચરાડવા ગામ, સો સો સાત દીએ આવે નહીં માત, હો હાથ આપે ત્રણ હાથનું કે હું આવી જઈશ, પણ સો સાત પાડવા પડ્યા એવું કેમ? તો એકવાર વિશ્વાસ ઘટી જાય. એને કીધું કત દિલ્હી તો હું દિલ્હી જઈ, કત આગ્રા તો હું આગ્રા જઈ, કત ચરાડવા ચરાડવા જઈ પાછી દિલ્હી આવીશું. એમ એવું ગીત છે કે રાજબાઈ ઉદા ચરણ ઘેરે અવતરી રે, ડંકા તારા વાગ્યા દિલ્હીને દરબાર, ડંકા તારા વાગ્યા દિલ્હીને દરબાર, રાજબાઈ ઉદા ચરણ ઘેરે અવતરી રે, એ ડંકા તારા વાગ્યા દિલ્હીને દરબાર, બંધ તે કરી છે મીના બજાર, રાજબાઈ ઉદા ચરણ ઘેર અવતરી રે, માતે દી ઘડતી તી હાથમાં રોટલો રે, અને સાંભળો લાલાનો કરુણ અવાજ, બાંધ તે કરી છે મીના બજાર, રાજબાઈ ઉદા ચરણ ઘેર અવતરી રે. આ ભગવતી છે.
વાહ હકાદન. કારણ કે મિત્રો અહીંયાથી તમે ઝીંઝુવાડાના પાદર જાઓ ને તો આજે કિલ્લા અડીખમ છે મિત્રો, ત્યાં માએ પરચા પૂરેલા છે. આવા તો અનેક પરચાઓ છે અને આ પરચાઓની સાથે સાથે આપણે વાત કરીએ છીએ માના ઉપાસક તરીકે દેવી દેવતાઓને આધ્યાત્મ હિન્દુ ધર્મ સનાતન ધર્મ જેના ઉપર ટકેલું છે એની વાત કરીએ છીએ. ખાસ એટલા માટે મેં કહ્યું એમ કે માની વાત એટલે કરવી છે કે માની મમતા હકાદાન આ સમયમાં આપણે જોઈએ છીએ વૃદ્ધાશ્રમોમાં માં બેઠી છે, ઘણા લોકો જોવે છે અને ઘણા, પરંતુ હજી ગામડામાં એ પ્રથા છે, આજે વૃદ્ધ માં હોય તો પોતાના સંતાનો સાથે રહે છે. શહેરમાં થોડુંક વાતાવરણ ફેરવું છે. અને મેં કહ્યું એમ કે માને જ્યારે માં જોવા માંડી ને, આપણી જ માને, જનતાને માં જોવા માંડી ને, એને કેટલો પ્રેમ કરવો જોઈએ એના માટે આપણે વાત કરીએ છીએ નિખાલસપણે કે માં રહીને પરિવારમાં કોઈ પણ સંતાનોના, એટલે મેં બે ચાર ઉદાહરણો દીધા હકાભા આગળ, એટલે મેં જાણવાનો પ્રયત્ન કર્યો કે માથી મોટું કોઈ નહીં, એમને કહ્યું. અને લોક સાહિત્યમાં પણ ઘણું બધું કહેવાયું છે. કાગ બાપુના દુહાથી આપણે શરૂઆત કરી, પરંતુ માનો મહિમા આપણે હકાદાન તમારી આગળથી એટલા માટે જાણીએ છીએ કારણ કે માતૃત્વની ઉણપ તમે ભોગવી છે.
માં એવું પાત્ર છે કે એની જગ્યાએ ભગવાનથી ઉપર છે મા પાત્ર. કારણ કે ગમે એટલો માને દીકરો દુઃખી કરે, હજી એવો દાખલો હતો કે માએ દીકરાને હરાપ દીધો કે તું દુઃખી થઈ જાય, દુઃખ વેઠીને મરી જાય.
ઓહો
વૃદ્ધાશ્રમમાં મોક્યા હોય તો એની ચિંતાના છોકરાની હોય, બસ મારા છોકરાને જોયેલું, એની એક જ ઈચ્છા હોય મારા દીકરાને જોયેલું, મારો દીકરો સુખી હોય, એને ગમે એમ દીકરો હેરાન કરે, ગાયું દે, મારે. આ મા પાત્ર દુનિયામાં ક્યાંય પછી મળશે નહીં. એકવાર જો મા હોય તમારી પાસે તો સાચવા જેવું પાત્ર ખરું. એકવાર હાથમાંથી છરકી ગયું પછી પાછું મળતું નથી, બહુ પસ્તાવો થાય છે, જેનો મને અનુભવ છે. હું અત્યારે તલખું છું કે મા હોત તો કેવી મજા આવે, મારી સામે બેઠી હોત, કે તકલીફ થાય એટલે ખોરામાં માથું રાખીને હુઈ જાત, માથે હાથ ફેરવે, મારું ટેન્શન ઓછું થાત. હવે કોના ખોરામાં માથું રાખવું અત્યારે મારે પચાસ વર્ષે ડોશી હોત તો એને ખોરામાં બેસી જાત હું, માથું રાખવું એમ. કારણ કે મા જેવો શીતળ હાથ મેં દુનિયામાં ક્યાંય જોયો નથી. આ હું હું પશુ પક્ષીમાં જોતો હોઈશ એ ગરોડિયાની ઓલી કૂતરીના ગરોડિયા એની પાસે કોઈ આવી ન શકે, એને ચાર રમાડતી હોય છે, વિહાણી અત્યારે કોઈ પાસે ન આવી શકે. એ ગાય વિહાણીનો એની બાસલી પાસે કોઈને આવવા નથી. મારું બાળક છે. જો પશુ પક્ષીમાં આટલો પ્રેમ હોય માનો, તો આ તો જનેતા છે, જન્મ આપ્યો છે, એનો કેવો પ્રેમ હોય છે એની અનુભૂતિ મને થતી નથી. ગયા જન્મમાં હું પ્રાર્થના કરું ભગવાનને, બીજું કંઈ ન આપે તો કે એની માં આપશે, માં જોઈએ છે મારે.
હકાદાન, એટલે મારે તમારી પાસેથી એક વાત એ પણ જાણવી છે. આપણે ગીરમાં ખૂબ ખૂબ જ પ્રખ્યાત છે ચારણ કન્યા વિશેનું ગીત લખાયેલું છે અને એના બે શબ્દો એટલા માટે મિત્રો સાંભળવા છે કારણ કે દેવીના ઉપાસક તરીકે તો ખરા, પણ જરૂર પડે ત્યારે ચારણોએ જે જે બલિદાનો દીધા છે એની વાત કરવી છે. પરંતુ હાલ આપણે દેવી શક્તિની વાત કરી રહ્યા છીએ અને એના અનુસંધાનમાં ચૌદ વર્ષની ચારણ કન્યા જે મેઘાણીજીએ લખેલું છે એમાં જે કંઈ બે લાઈન તમે તમારા આગળથી એટલે સાંભળ્યું છે, ગાંડી ગીરમાં એ દ્રશ્યો સર્જાતા હોય છે, પોતાના નેહમાં પોતાના માલઢોર સાચવવા માટે, માલઢોરને નિભાવવા માટે, આજીવિકા મેળવવા માટે, માલ માલઢોરના વ્યવસાય સાથે જોડાયેલા અને ગાંડી ગીરના નેહમાં કોઈ સિંહના દ્રશ્યો જોઈને જે ઘટના બની હતી એને તમે કઈ રીતે જુઓ છો કપા?
તો ગીનો નેહડો હોય છે, એ સમય કેવો હોય છે. હિરલ હિરલભાઈ નામની દીકરી દસથી તેર વર્ષની ઉંમર છે અને હાથ પડ્યો છે કે હીરબાઈ તારી વાસળીની હાવજ લઈ ગયો. તેર વર્ષથી ડાંગ હાથમાં લઈ અને કોઈ પરાશક્તિ દોડતી છે, દોડી છે, હાવજમાં ભેગું થઈ જવું લઈ ગયા પછી, અને એક ડાંગ મારી એ હાવજને પાડી દે. મેઘાણી સાહેબ લખતા હોય કે હાવજ ગરજે હાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગિરિકાટનો કેસરી ગરજે, ઐરાવતી હાથી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, મોફારી માતેલો ગરજે, જાણે કોઈ જોગંદર ગરજે, ક્યાં ક્યાં ગરજે, ડુંગરના ખાડા ડુંગરના ગાડામાં ગરજે, કડમીના ખેતરમાં ગરજે, ગામ તણા પદરમાં ગરજે, ઓરો ને આ ઘેરો ગરજે, થથર કાપે વાડામાં સડ્ડા કાપે, કુપામાં કુબામાં બાળકા બાળકડા કાપે, ગામ તણા ઘર પર કાપે, ઝાડતણા પાંદડા કાપે, થરથર કાપે, થરથર કાપે, થરથર કાપે. આવી જે કવિતા બની મેઘાણી ભાઈ દ્રશ્ય જોયું, ચારણી દીકરીનું પરાશક્તિ જગદંબા લાગતી એવું લાગે. અને ગીરના નેહડામાં હજી પણ ચારણી દીકરીઓ નિડરતાથી તે હજી પોતાના ઢોર ચાલે છે, પણ હાવજની તાકાત નથી કે તેર વર્ષની દીકરી સામે આવી હોય કે આ કૃપા છે મા ભગવતીની. ક્યારેય જગદંબા થઈ જાય છે, ક્યારે મહાકાળી થઈ જાય છે, ક્યારે સરસ્વતી થઈ જાય છે, ક્યારે અન્નપૂર્ણા થઈ જાય છે, કોઈને ખબર નથી પડતી. પણ વિશ્વાસ હોય ચારની દીકરી માથે તો ઘણું બધું ચારની દીકરીમાં છે, વિશ્વાસ ન હોય તો તમારા માટે નકામું છે.
અમે તો આસ્થાની વાત આવે, ધાર્મિકતાની વાત આવે, આપણે કોઈ, મેં કહ્યું એમ કે સનાતન ધર્મ જ્યાં ટેકો છે, આપણી આસ્થા જ્યાં ટકેલી છે, જ્યાં સુધી હકાદાન આ રહેશે ત્યાં સુધી આપણો સનાતન ધર્મના આધાર સ્તંભો છે. અને મેં કહ્યું એમ જરૂર પડે ત્યારે ભગવાન ખુદ અખિલ બ્રહ્માંડનો માલિકે પણ દેવીની ઉપાસના કરી છે. આવા ઇતિહાસમાં પુરાવા છે. ન વાંચ્યા હોય તો તમે જોઈ લેજો. કદાચ કોઈને અત્યારે છીછરું જ્ઞાન હોય અને ન ખ્યાલ હોય તો આજે પણ તમે દ્વારકાધીશના મંદિરે જાઓ અને એમના દ્વારકાધીશના મંદિરથી દર્શન કરો, એટલે એમના ઉપર જે મંદિરના જે મંદિરમાં ઉપર શક્તિમાનું મંદિર છે, જે શક્તિ દેવી શક્તિ છે એ કેમ બેસાડ્યા છે, અથવા તો અઢારે આલમમાં જ્યાં જ્યાં આપણા ધાર્મિક ગ્રંથોમાં પુરાવા પડેલા છે દેવી શક્તિની ઉપાસનાના. અને મેં કહ્યું એમ આપણે કોઈ સારું લગાડવા માટે કે કોઈ વખાણ કરવા માટે નથી બેઠા, પરંતુ જે સત્ય છે, આજે પણ પરંપરા આપણી છે હિન્દુ સનાતન ધર્મની, આપણી જે લોક સાહિત્યની પરંપરા છે, દેવી ઉપાસના છે, આ તમામ વાતો સાથે આપણે વળગી રહેશું. હકાદાન છેલ્લો સવાલ આપને પૂછું કે તમારે માં વિશે જે કાંઈ બે લાઈન કેવી હોય, ગાવી હોય, તમને ગમતી બે કડી હોય એ ગાવી હોય, પછી આપણે આને આટલે પૂરું ન થઈ શકે, પરંતુ પછી બીજા વિડીયોમાં નેક્સ્ટ ટાઈમ ગમે ત્યારે બોલાવશું.
એક કડી મોગલ મને સંભળાઈ દો આપણે કે મારી તારો એક જ રે રંગનો રે મોગલ બેડીયો, મારી એમાં નથી રે બીજી કોઈ વાત, ઓખાદર વાળી તારો બેડીયો, મારી તારી કાળી રે લટુને કાળો તારો ભેળિયો, મારી તારો યા કરો ત્રંબક વર્ણો વાન, ઓખાદર વાળી તારો ભેળિયો, મારી તારા ભેડિયાના છેડે ભુવન ત્રણ ભમતા, મારી તારા ભેડિયાના સાયે અમે રમતા રે, ઓખાદર વાળી તારો ભેડિયો.
વાહ! કારણ કે માની ઉપાસના મેં કહ્યું ને એમ, અને ખરેખર આપણે એટલા માટે અહીંયા બેઠા છીએ અને આ જે કંઈ વાતચીત ચર્ચા થઈ રહી છે એટલા માટે મેં કહ્યું એમ, એટલે વાતોથી એટલે સમય આપણે એક પાવબંધીમાં બંધાયેલા છે મિત્રો. આગળના વિડીયોમાં આપણે જોશું, અવારનવાર એમની સાથે મળતા રહીશું, પરંતુ હકાદાન કિંમતી સમય ફાળવી અને અમારી સાથે આપ દર્શક મિત્રો સાથે જોડાણા એ બદલ ખૂબ ખૂબ આભાર. તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.